અલ્યા ચોથી જાય.
જોરદાર. એ ભાઈ, ત્રણ જ નંબર, ત્રણ જ છે. અલા ત્રણ જ છે. તો હેલો નમસ્કાર દોસ્તો, જય વાળા, જય માતાજી. હું છું Amar_Hindustani. સ્વાગત છે તમારું એક નવા ચેલેન્જ વિડીયોની અંદર. તો દોસ્તો, ગલોલ જોઈને આપ સમજી ગયા છો કે ચેલેન્જ શું હશે. તો દોસ્તો, ચેનલની અંદર નવા હો તો લાઈક, શેર, કોમેન્ટ ને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. અને આપણે ચેલેન્જ લઈને આવી ગયા છે ગલોલથી બોટલ ફોડવાની ચેલેન્જ. તો જોઈએ, ટ્રાય કરીએ. આપણા બધા ક્રિકેટની ટીમ છે અને એક બે બીજા પણ આવી ગયા છે ભાગ લેવા માટે અનુભવવાળા. તો દોસ્તો, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહો. અને આ બાજુ છે બોટલ, બતાવો બોટલ બતાવો. તો અહીં છે બોટલ દોસ્તો, લગભગ અહીંયાથી ચાલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ ફૂટ અંદાજિત અંદાજે પિસ્તાલીસ ફૂટ જેટલી જગ્યા છે. અને આપણે ત્રણ ત્રણ ટ્રાય આલવાના, એક જણાને ત્રણ ટ્રાય આલવાના. અને ત્રણ ટ્રાયની અંદર જે વ્યક્તિ વધારે વખત બોટલને ગોળી છોડશે, મતલબ કે ભીલોટ છોડશે. લાવજે ભીલોટ, ભીલોટ આ છે ભીલોટ. આ ભીલોટ જે વધારે ત્રણ ટ્રાય આલવાના, એમાંથી જે વધારે ભીલોટ છોડશે એને છે બસો રૂપિયા ઇનામ રોકડું. તો દોસ્તો, વિડીયોમાં બન્યા રહો અને આપણે કરીએ ચાલુ ચેલેન્જ. જય માતાજી. તો દોસ્તો, પહેલો નંબર આવી ગયો છે આપણે રાયમલભાઈનો. તો આવી જાઓ રાયમલભાઈ, તમને આ રી ગલોલ પકડો અને ત્રણ આવશે લખોટી. ત્રણ લખોટીની અંદર તમારે બોટલ ફોડવાની છે. રેડી? તો ચાલુ કરો. એક ખાલી, બે ખાલી,
લકોટી એક હું નતો કીધું અડવાની જ નહીં, ચમાઈ જાય ફગીને.
અરે દરેક રહી ગયું ખાલી, ખાલી એટલું રહી ગયું. બરાબર, ત્રણ ટ્રાયમાં ખાલી ભાઈ રાયમલભાઈ ને ખાલી એકે નથી અડી. હવે આવી ગયો નંબર અમીરમનો. તો જોઈએ અમીરમ કેટલા બાટલા ફોડે છે.
બધા ખાલી જ જવાના છે. મારે કોકડીઓ લેવા આવવું પડશે હવે.
રેડી?
હા તો મારી હારી ઓમ દોઢી જાય.
એક ખાલી, બે ખાલી, થોડું રહી ગયું ખાલી, થોડું. અને આ શાબાશ શાબાશ, આ બાજુ કરો, આ બાજુ કરો. શાબાશ, જોરદાર હો, જોરદાર અનુભવ. કાંઈ જાણો બીજું પણ આવી દો, ભલા ભલા આવી દો.
આપણું કામ નથી ટ્રાય મારી નાખ.
તો દોસ્તો, હવે નંબર આવી ગયો છે આપણે ભલાભાઈનો. તો ભલાભાઈ લ્યો, તમારે છે ત્રણ લીધી.
અમુક છે તો ચોય જાય.
હા, રેડી. એક ખાલી, બે ખાલી, ત્રણ ખાલી ખાલી. ચાલો ભલાભાઈને પણ ચેલેન્જ ખાલી જઈ છે. તો અમીર અમે એક એક બોટલ એક ફોડી છે. તો અહીં ધડો શંભુદી લેવા ત્રણ તમારી લખોટી અને ત્રણ ની અંદર બે તો અડાડતો જ પાછા બસો રૂપિયા બસો રૂપિયા વિનર થવા માટે.
એક એક સિવાય
ઓહો, એક ખાલી,
થોડા રહી ગયો. ચમાઈ આવવાની છે બુડા ઈ તો.
બે ખાલી, ત્રણ. તો દોસ્તો ત્રણે ત્રણ ટ્રાય શંભુના પણ ખાલી જશે. તમારે તમારે લેવો નંબર?
હા
હા તો આવી જાવ. આ ત્રણ લખોટી અને હોમે છે બાટલો તમારા માટે તૈયાર વેઇટ કરી રહ્યો છે. એક ગોળી અડાડો તો બે ફાઇનલ થાય. થોડો હા, અરે
હા, ફાઇનલ થાય.
અરે મારે મસ્ત ના થયો, મસ્ત મરા દરેક રહી છે.
વાહ વાહ, શું વાત છે અમારા. હવે થોડું રહી ગયું, ખાલી થોડું. ઓહો, લ્યો last try, last try, last try.
સહેજ સહેજ નથી રાખ.
વોદરાનું થોડી ઢોણ થઈ ગયું લાગે. વાહ વાહ, જોરદાર. તો લાવો લાવો. તો દોસ્તો આપણે ટીનો જજો, ટીનો ટીનો વિનર છે.
અરે
એક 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 બોટલ ફોડી છે ટીને, બરાબર. તો દોસ્તો હવે નંબર આવે છે કલ્પેશનો અને કલ્પેશ બસો રૂપિયા જીતવાના છે. રેડી? લ્યો ત્રણ ગોળી. વાહ, થોડા સારું રહી, થોડી ટાઈટ માર.
અરે શેત આગળ રાખ.
બે, ત્રણ ખાલી. અશોકભાઈ આવરા. તો દોસ્તો હવે બધાનો ટ્રાય પૂરો થઈ ગયો છે. હવે આપણે એક બાકી રહી ગયા છો. તો હવે ચેવી ચેવી લેતો પેલા તો
તમે આલી છે તો જે આવે આલી છે મને.
ના ના વજન વજન વાળી લેતો તો.
ના તમે આલી મને
હવે હવે વજન વાળો લેતો રહેજે.
તો
લેતા તો મોટે મોટે તો
આપણો નંબર આવી ગયો છે. હવે તો તો અટકલ પચે હો જો મેળ આવી જાય તો બરાબર છે.
બધા
હે હેતા એ અસ્થિત તું થાય
ગરમી છે બહુ ખતરનાક ગરમી છે. ઓય મારા તૂટી જાય તો
ના તૂટે.
ના તૂટે.
ના માપે માપે ત્રણ ને ચમાઈ જાશે.
ઓશમાં લાગે ને એવું એમ.
હોય માપ ની ત્રણ ને સોળીસ તો જાશે ગોળી સીધી.
હા, ઓશે થાય તો જ તારે અડશે. સહેજ ઓછી રાખ.
અરે ફજી જાય તરત.
એક, બે,
મારે મારે એક તો હાવ કનસ નીકળ્યો, દરેક નીકળ્યો.
લેતા રે ત્રણ ખાલી. તો દોસ્તો ગરમી છે બહુ ખતરનાક અને આજ નોની ચેલેન્જ થોડી બનાવી કીધું બેઠા હતા એમને વિચાર આવ્યો કે ગલોલથી બોટલ ફોડવાની ચેલેન્જ કરીએ. તો ચેલેન્જ કરી છે. તો વિડીયોમાં બન્યા રહો. આપણે હાલ રોણાભાઈ, હા વાહ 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 વાહ. ચલો પત્રકાર રોણાભાઈનો નંબર આવી ગયો છે, તો આપણે એમનો નંબર લઈએ.
મહારાજ
તો દોસ્તો હવે નંબર આવી ગયો છે રણજીત પત્રકારનો. ભાઈ મને નહીં છોડવાની છૂટી ના થાય. તો લાસ્ટમાં પોતે રહ્યા છે. હવે આપણે તો જો વિનર તો થઈ ગયો છે ભાઈ ટીનો. તો હવે જોઈએ રણજીતભાઈ, તમારે બોટલ ફોડવાની છે. આ બાજુ આપ જોઈ શકો છો બોટલ. તો તૈયાર તો રોડા ભાઈ?
હા, હું તૈયાર છું હો.
હા, ચાલુ કરો.
હે મકોડો માર્યો નથી જિંદગીમાં, અત્યારે આ ગલોલી તમે છોડાવો છો બાટલો ફોડવા.
હા, ટ્રાય મારવાનો છે.
જય શ્રી રામ.
વાહ,
આટલી રહી ગઈ, આટલી.
જોરદાર હો.
આમ છે આમ.
થોડીક રહી ગઈ હો ભાઈ, થોડીક રહી ગઈ. વાહ, જોરદાર
અલ્યા ચોથી જાય.
જોરદાર. એ ભાઈ, ત્રણ જ નંબર, ત્રણ જ છે. અલા ત્રણ જ છે,
એટલે આપણા તો પાછું પાછી
ત્રણ જ, ત્રણ જ હતી ભાઈ. ત્રણ ટ્રાય થતા.
ભાઈ, ત્રણ જ ગોળી હતી, તમને તો એવું લાગે ત્રણ જ ગોળી હતી, ત્રણ જ ગોળી હતી ભાઈ.
ના, બધા બધા ત્રણ ટ્રાય લીધા બધા ટોટલ ટોટલ. ભલા ભાઈ, કેટલા ટ્રાય લીધા? ત્રણ જ લીધા.
ત્રણ એ તો ત્રણ હતા, તમારે એમ નજર ફેર થઈ ગઈ છે એમ.
ના ના, પાંચ નાસી ગોળી તમે પણ એક અડી નથી.
હા, ત્રણ.
રેડી? તો દોસ્તો, આ રહ્યો બાટલો રેડ કલરનો અને આમાં વિનર છે ભાઈ ટીનો. તો અમારે તો શું છે કે સોડતા આપણને કોઈ દાડો આવડતું નહીં, પણ ટ્રાય માર્યો. અને હમણાં અમારા અમરો એમને મારા ઘોડે જ હતા, પણ ચેલેન્જ વિડીયો બનાવવાનો હતો એટલે કીધું આપણે ટ્રાય કરીએ ને બધા બેઠા હતા મિત્રો, તો ટ્રાય માર્યો. તો દોસ્તો, આપણે ટીનાને આલી દે ફટાફટ ઇનામ અને આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટ કરજો. અને હવે પછીની કઈ ચેલેન્જ કરવી, હવે પછીની કઈ ચેલેન્જ કરવી થોડી કોમેન્ટમાં જણાવજો, એટલે નવી નવી ચેલેન્જના થોડા આઈડિયા આવતા રહે. અને આપણે બધા આ બધા આવી જાઓ છોકરો, હેડો તમે આવી જાઓ વિડીયોમાં. તો દોસ્તો,
હવે નવી ચેનલ લઈને આવવાના છે તુહુડું ખાવાનું,
થોડો ખાવાની ચેલેન્જ એમ ને, તો આપણે ઇનામ ફટાફટ દોસ્તો વિડીયોમાં બન્યા રહો.
કેટલું મીઠું આવે છે એ તુહુડું ખાવાની.
ભાઈને આલી ત્યાં હમણાં લીધું. તો આપણે ચેલેન્જનું ઇનામ હતું બસો રૂપિયા, તો આ બસો રૂપિયા ભાઈને આલી દીધો ટીનાને. તો બસો રૂપિયા આપણે ઇનામ આલી દીધું છે. અને દોસ્તો, આવા નવો સપોર્ટ કરતા રહેજો, તમારો બહુ સારો સપોર્ટ છે. બધા ગ્રુપમાં શેર કરી દો અને અમારા ચેલેન્જ વિડીયો તમને ગમતા હોય તો અમારી ચેનલને લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરજો.
સબસ્ક્રાઇબ કરજો.
જય માતાજી.